મારી સાથે ઊભા છે એ તમને એક નજરે એવું લાગતું હશે કે કેદી છે, પણ હકીકતમાં એવું નથી. આપણે જાણીએ એમની જોડેથી.
અમે અહીંયા કણે પચીસ વર્ષથી આવી છીએ સેવા માટે. અમે મનોરંજનનું કામ કરીએ છીએ, જુદા જુદા વેશભૂષા બદલાવી છીએ. બધા જેટલી પબ્લિક આવે હાલીને પગયાત્રી, એના માટે અમે બહુ જ કામ કરીએ છીએ અને આનંદ દઈએ છીએ. બહુ સરસ કામ કરીએ છીએ, બધાને મનોરંજન માટે, બધાને મજા આવે છે. દાન રાસિયા રમીએ છીએ, બધાને બહુ જ મજા આવે છે. અમારા કેમ્પે અવારનવાર બધા જેટલી વાર પહેલી વખત આવતા હોય છે એ પાછા અમારા કેમ્પે જ ઊભા હોય છે. અમે લાઈવ બ્રેડ પકોડા બનાવી છીએ, જામનગરથી આવી છીએ.
તો ફક્ત મનોરંજન માટે આ વેશ ધારણ કરેલો છે, બાકી એવું કાંઈ જ નથી, બરાબર. અને આજુબાજુમાં પબ્લિક પણ તમે જોઈ લો, હાલ ખાલી વિડીયો બની રહ્યો છે એટલે એ લોકોને એવું લાગે છે કે આ રિયલ છે, પણ એવું નથી. આ માતાના મઢ પગપાળા જે લોકો જઈ રહ્યા છે એ લોકોને ખાલી મનોરંજન, આનંદ માટે, મનોરંજન માટે છે. તો બોલો આશાપુરા માત કી જય. માતાના મઢ પગપાળા અલગ અલગ પ્રકારની માન્યતા અને અલગ અલગ રીતે લોકો જઈ રહ્યા છે. કોઈ પાછા પગે જઈ રહ્યા છે તો કોઈ આગળ પગે જઈ રહ્યા છે. તમે આપણે બધી જ વિગતવાર માહિતી આપી છે. આ ભાઈ શરીરે સાંકળ બાંધીને જઈ રહ્યા છે. આ બીજા વ્યક્તિ છે, એક અગાઉ પણ આપણે ઇન્ટરવ્યુ લીધું હતું. તો ભાઈને પૂછીશું કે ક્યાંથી છે અને કેટલા વર્ષથી ચાલે છે ને બધી રીતે આપણે માહિતી લઈ લઈએ. તમારું નામ શું છે?
સવજી.
સવજીભાઈ નામ છે. ભાઈ ક્યાંથી છો તમે?
હું કચ્છ વાગડનો, રાપર તાલુકા.
બરાબર. કેટલા વર્ષથી ચાલો છો?
હું ચાલો હું બે વર્ષ થયા, પણ આ સાકરની પહેલી વખત છે.
સાંકળ લઈ અને પહેલી વખત ચાલી રહ્યા છે. આમ બે વર્ષથી ચાલે છે. આ સાંકળમાં વજન કેટલો હશે?
દસ કિલો.
દસ કિલોનો વજન લઈ અને માતાના મઢ જઈ રહ્યા છે, બરાબર. તો બોલો આશાપુરા માત કી જય. મા આશાપુરાના મઢ તરફ આપણે માતાજીના મંદિર તરફ જઈ રહ્યા હતા તો ભાઈ આપણને વચમાં મળ્યા છે સાયકલ લઈ અને એ ઓલ ઇન્ડિયા ટ્રાવેલ કરી રહ્યા છે. આપણે દેશી ભાષામાં ગુજરાતીમાં કહો તો આખા ભારતભરની અંદર સાયકલ લઈને ફરેલા છે પૈસા વગર. જ્યાં તમને મળે અહીંયા મદદ કરજો. ભાઈને પૂછી લે કે અત્યારે ક્યાંથી ક્યાં જઈ રહ્યા છે, ક્યાંના છે અને શું નામ છે. શું નામ છે ભાઈ તમારું?
રાહુલ.
રાહુલભાઈ નામ છે. ક્યાંના છો?
ભાવનગર ઢસાથી નીકળો છું હું. અને હાલ જાઉં છું કચ્છ આશાપુરા માના મંદિરે, માતાનો મઢ ભાઈ.
હાલ ક્યાં જઈ રહ્યા છો? ક્યાંથી ક્યાં જવાનું?
ત્યાંથી આગળ જઈશ નારાયણ સરોવર, કોટેશ્વર મહાદેવ, અને ત્યાંથી રાધનપુર થઈને પાલનપુર વાળા હાઈવે થઈને અંબાજી.
કેટલા સમયથી નીકળ્યા છો?
એક મહિનો ને ત્રણ દિવસ થયા આજે.
એક મહિનો ને ત્રણ દિવસ થયા હે નીકળ્યા ને. તો ભાઈએ કીધું એ પ્રમાણે નીકળવાના છે. રસ્તામાં ક્યાંય તમને મળે તો તમારાથી જે કાંઈ મદદ થાય એ ભાઈની કરજો, બરાબર. તો ભાઈ હાલ નીકળ્યા છે અને એમની એક યુટ્યુબની અંદર ચેનલ અને ફેસબુકની અંદર એમનું પેજ છે, તો આપણે આ નીચે આપેલું છે, બરાબર. તો ભાઈને ફોલો કરી લેજો, લાઈક કરજો, એમના વિડીયોને શેર કરજો અને એમને કંઈ મદદની જરૂર હોય તો એ પણ કરજો.
માતાના મઢ પગપાળા આપણે જઈ રહ્યા હતા તો આપણને actor કેવલભાઈ મળી ગયા છે, જે જીઓ હલડેવાળા. તો આપણે એમને પૂછીશું ક્યાંથી આવે રહ્યા છે અને કેટલા દિવસથી ચાલી રહ્યા છે, કેટલા વર્ષથી ચાલે છે, આપણે પૂછી લે. કેવલભાઈ મજામાં?
મજામાં હો, મજામાં ભાઈ.
કેટલા વર્ષથી ચાલો છો?
આપણે આ ધારી તો આ છઠ્ઠું વર્ષ છે મારું.
છ વર્ષથી ચાલે છે, બરાબર. અને તમને ચાલ્યા ને આજ કેટલા દિવસ થયા?
આ વખતે જાજા દી થઈ ગયા, આજે સાતમો દિવસ, છઠ્ઠો દિવસ છે.
આટલા બધો ટાઈમ લાગવાનું કારણ શું? તમારે તો બહુ નજીક છે.
નજીક એટલે મારે બસો ને બાણું ત્રાણું કિલોમીટર થાય. એટલે હજી પહેલા પાંચ વર્ષ ચાલ્યો ને એમાં ચારથી પાંચ દિવસમાં પહોંચી ગઈ. આજે વખતે છ થી સાત દિવસ થશે, કારણ કે વાઈફ સાથે છે મારી.
એવું છે એમ. અને બીજું અમને સમાચાર એવા મળ્યા છે કે તમને ફોલોવર થોડા હેરાન કરે વચમાં, સેલ્ફી વિડીયો સેલ્ફી વિડીયો, બરાબર
ફૂલ બાકાજી કી બોલે, કચ્છમાં એન્ટ્રી થઈ આવે ને ફૂલ બાકાજી કી હો ભાઈ કચ્છમાં.
બરાબર. અને કેવલભાઈ તમારું ઓરિજિનલ નામ જણાવી દો.
ઓરિજિનલ નામ આપણું કેવલભાઈ નગવાડિયા અને આપણે સરનેમ ઠાકોર અને આપણે રહેવાનું હળવદ તાલુકો, મંગળપુર ગામ.
બરાબર. તો ભાઈ ચાલે અને માતાના મઢ જઈ રહ્યા છે ને હવે અહીંયાથી લગભગ નવ કિલોમીટર રહ્યું છે, બરાબર.
નવ કિલોમીટર.